મારું નામ મકવાણા વિવેક કનુભાઈ છે. હું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નેપ નાનકડા નેપ ગામનો રહેવાસી છું, જેમાં હું એક સ્પોર્ટ પ્લેયર છું, જેમાં હું બોક્સિંગ અને વુશુ રમું છું. જે મને હું સથરા હાઈસ્કૂલમાં ભણતો અગિયાર બાર, ત્યાંથી હું શીખ્યો છું. જ્યાં અમારા કોચ આવતા એ પ્રેક્ટિસ કરાવતા અમને અને આગળ રમવા લઈ જતા. સૌપ્રથમ મેં ભાવનગર રમ્યું હતું. ભાવનગરમાં મારો ગોલ્ડ મેડલ છે. ત્યાર પછી મને આગળ રમવા જવા મળ્યું. ત્યાં ગુજરાત, ઓલ ગુજરાતમાં રમવા રમવા મળ્યું, તો ગુજરાતમાં પણ મારો ગોલ્ડ મેડલ, સ્ટેટ લેવલની ટુર્નામેન્ટ હતી. ત્યાર પછી મને નેશનલનો મોકો મળ્યો, તો નેશનલમાં પણ મેં હમણાં જ તે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખમાં હતી, ત્યાં પણ મેં ગોલ્ડ મેડલ લાવ્યો છે. ને હવે આગળ પણ રમવા જવાનું છે અને હવે આગળ ઇન્ટરનેશનલ રમવાની છે, જે નેપાળમાં છે. જે હવે તારીખ તો નથી આવી, પણ તારીખ આવશે ત્યારે રમવા રમવા જવાનું છે. અને જ્યાં દેશ માટે આ રમવા રમવાનો મોકો મળે છે તે મારા માટે ખૂબ જ મહત્ત્વનું કહેવાય.
મારું નામ કનુભાઈ જોધાભાઈ મકવાણા છે. હું નેપ ગામનો રહેવાસી છું. નાનો એવો ખેડૂત છું અને મારા દીકરાને મેં ખૂબ રમવાને ઓલી જવાનું કીધું છે ને રમે છે ને સારું છે.
મારું નામ ડોળાસા જયેશ ધીરુભાઈ છે. હું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનો રહેવાસી, મહુવા તાલુકાના નેપ ગામનો રહેવાસી છું અને મને રમત રમવાનો નાનપણથી શોખ હતો. તેમાં મને મારા વાલીએ તથા મારા ઘરના બધા સદસ્યોએ તથા મારા દાદા ફૂલ સપોર્ટ કરતા અને મારે પછી હું નિશાળે રમવા નિશાળે ગયો ત્યાં પણ મને ફૂલ સપોર્ટ મળ્યો અને મારા શિક્ષકો પણ ખૂબ સપોર્ટ કરે છે અને મારા મિત્ર છે તેને પણ સપોર્ટ કર્યો. અને મારે જ્યારે પણ જરૂર પડે ત્યારે મિત્રને કહું કે અહીંયા આવ, કે આ કામ છે કે ઓલું કામ છે, તો મારે ગમે ત્યારે આ દોડીને આવે છે અને મારું કામ કરે છે અને તે મને ફૂલ સપોર્ટ કરે છે અને આગળ રમવા માટે પ્રોત્સાહન કરે છે. જ્યારે મેં પહેલી ભાવનગર રમી ત્યારે થોડીક બીક લાગતી, પણ પછી તો મને કે સારું લાગ્યું કે હું હવે આગળ રમી એમ. પછી નાથી મેં સ્ટેટ લેવલ રમી, ના પણ મને ખૂબ સફળતા મળી. પછી નાથી મેં નેશનલ રમી, નેશનલમાં મેં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો બોક્સિંગમાં અને હવે મને મોકો મળ્યો છે ઇન્ટરનેશનલ રમવાનો. તો મારા મિત્રને બધા મારા સ્કૂલ તરફથી અને વાલી પણ કહે છે બધા કે હવે તું રમ, આગળ વધ ને આમને પ્રગતિ કર, આગળ પ્રગતિ કરવાનું કહે છે.
હું નીપ ગામમાં રહું છું અને છોકરાનો છોકરો છે, એ રમવા જાય છે, એને રમવાનો બહુ શોખ છે. અમે સાથ સહકાર આપીએ, બરાબર. બાલાભાઈ શિબાભાઈ નામ છે, નીપના રહેવાસી.
અ, હું ભાવિન એમ ગોહેલ, અ, આચાર્ય શ્રી સરકારી માધ્યમિક શાળા નેપ. આજરોજ અમારી શાળાના વિદ્યાર્થી મકવાણા વિવેક કનુભાઈ, જે હાલમાં બોક્સિંગની સ્પર્ધામાં નેશનલ કક્ષાએ શાળામાંથી ભાગ લઈ અને નેશનલ કક્ષાએ એમણે ગોલ્ડ મેડલ મેળવ્યો છે તથા હાલ શાળામાં વિદ્યાર્થીઓને તેઓ બોક્સિંગ, વુશુ તથા અન્ય સ્પર્ધાઓનું કોચ તરીકે પણ અહીંયા ટ્રેનિંગ આપવાનું કામ કરે છે અને એમણે શાળા પરિવાર અને પોતાના અ, નેપ ગામનું ગૌરવ નેશનલ કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવી અને વધાર્યું છે. આગામી સમયમાં તેઓ ઇન્ટરનેશનલ કક્ષાએ આ બોક્સિંગની સ્પર્ધામાં અ, પોતાના રાજ્યનું અને રાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરવા માટે જશે, તો શાળા પરિવાર વતી અને સમગ્ર નેપ ગામ વતી એમને હું શુભેચ્છા પાઠવું છું કે તેઓ નેશનલ કક્ષાએ જેમ ગોલ્ડ મેડલ મેળવ્યો એમ ઇન્ટરનેશનલ કક્ષાએ પણ ગોલ્ડ મેડલ મેળવી અને અ, ગામનું, પરિવારનું, શાળાનું નામ રોશન કરે એવી શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
હું કિરણ સાકરિયા, સરકારી હાઈસ્કૂલ છથરાના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ. અમારી સ્કૂલના બે વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થી મકવાણા વિવેક કનુભાઈ અને ડોળાસિયા જયેશ ધીરુભાઈ, જે હાલમાં બારમા ધોરણમાં અભ્યાસ કરી રહ્યો છે, જેઓએ અમારી સ્કૂલમાંથી સ્પોર્ટમાં ભાગ લઈને જિલ્લા કક્ષાની કોમ્પિટિશન જીતીને બોક્સિંગમાં જે ઇન્ટરનેશ નેશનલ કક્ષાની જે ગેમ હોય છે તેમાં બોક્સિંગમાં પ્રથમ નંબર બંને ભાઈઓએ મેળવીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. તે માટે નેપ ગામનું તથા સરકારી હાઈસ્કૂલ છથરાનું એ ગૌરવ છે અને નામ છે એ રોશન કર્યું છે. અને એના જે આગળની જે ઇન્ટરનેશનલ ગેમ છે તેના માટે સ્કૂલ અને ગામ જે છે એ સંપૂર્ણ સહયોગ માટે તૈયાર છે. અને તે બંને ભાઈઓ છે, ડોળાસિયા જયેશ અને મકવાણા વિવેક, બંને છે ભવિષ્યમાં ઇન્ટરનેશનલ ગેમમાં પણ ગોલ્ડ મેડલ અને પ્રથમ નંબર પ્રાપ્ત કરે એવી શાળા પરિવાર વતી હું શુભકામના પાઠવું છું.